એક નાના ગામમાં એક છોકરો રહેતો હતો, જેનું નામ અર્જુન હતું. અર્જુનનું સપનું હતું કે મોટો વૈજ્ઞાનિક બને અને તેની શોધોથી દુનિયાને બદલી દે. પરંતુ ગામમાં સુવિધાઓ ઓછી હતી અને આર્થિક સ્થિતિ પણ સારી ન હતી. તેના પરિવાર અને ગામવાસીઓએ તેને કહ્યું કે તે નાના સપના જુએ અને વાસ્તવિક બની રહે. પરંતુ અર્જુને હાર ન માની. તે પોતાના સપનાને પૂર્ણ કરવા માટે દિવસ-રાત મહેનત કરતો. તે શાળામાં સૌથી પહેલા જતો અને સૌથી છેલ્લા પરત આવતો. તેણે પોતાની પુસ્તકોને જ પોતાનો મિત્ર બનાવી દીધા હતા. તેનો જુસ્સો અને લગન જોઈ શિક્ષકો પણ તેને મદદ કરવાનું શરૂ કર્યું. એક દિવસ અર્જુનને શહેરની એક મોટી શાળામાં સ્કોલરશિપનો પ્રસ્તાવ મળ્યો. આ તેના માટે સોનેરી તક હતી. પરંતુ તેના પાસે શહેર જવા માટે પૈસા ન હતા. ગામવાસીઓએ થોડા થોડા પૈસા ભેગા કરી અર્જુનને શહેર મોકલ્યો. ત્યાં જઈ તેણે વધુ મહેનત કરી અને શ્રેણીઓમાં હંમેશા પ્રથમ જ આવતો. અર્જુનની મહેનત રંગ લાવી અને તેને એક પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં પ્રવેશ મળ્યો. ત્યાં તેણે ઘણી મહત્વપૂર્ણ શોધ કરી અને એક દિવસ તેની શોધને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મળી. તે ગામ પરત આવી તેના માતા-પિતા અને ગામવાસીઓનો આભાર માનવા આવ્યો. તેણે તેના ગામમાં પણ એક શાળા ખોલી, જેથી અન્ય બાળકો પણ તેમના સપના પૂર્ણ કરવાની તક મળે.